એ પાલવડે બાંધી પ્રીતલડીને ભવ ભવના અમે કોલ દીધા. My dear માનીતીને મળવા ન કોરડા ઉપવાસ કીધા.
હલો,
કગરીએ અમે કાનુડાયા, જોડી તું અમર રાખજે. બાળપણની આ પ્રીત અમારી પૂરી તું કરી નાખજે વાલા, પૂરી તું કરી નાખજે, આ પ્રીત અમર તું રાખજે.
હે મારે સોળે શણગાર સજી ધજી તારી હારે ફોટા પાડવા છે.
આ થીમ ફક્ત હાસ્ય માટે લેવામાં આવી છે, તેને મનની અંદર ન ધરતા સર્વે અને નિહાળજો.
હે મારે સોળે શણગાર સજી ધજી તારી હારે ફોટા પાડવા છે.
આ થીમ ફક્ત હાસ્ય માટે છે.
મારે કપડા મેચિંગ કરવા છે, હો હો હો. મારે કપડા મેચિંગ, મનડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે. મારી મીઠુડી હારે મન મળે તો ભવના ફેરા ફરવા છે.
ઓ મારા વાલમ હારે મન મળે તો ભવના ફેરા ફરવા છે.
હલો
તાળી પાડો, તાળી. બાળકોને પ્રોત્સાહિત કરીએ.
હે આ દાઢી વાળા જુવાનિયા હારે મારી જોડી જામે છે.
હલો, તાળીથી વધાવીશું આપણે. નાના નાના ભૂલકાઓ છે, તેમના કલાને, તેમની કલાકારીને આપણે તાળીઓના ગડગડાટથી વધાવતા રહીશું.
હે આ દાઢી વાળા જુવાનિયા હારે મારી જોડી જામે છે.
એક નમણી નાગર વેલ જેવી, હો હો હો. એક નમણી નાગર વેલ જેવી ઢેલડી મને બહુ ગમે. એ તો જ્યારે હામે આવે મન મોર બની થનગાટ કરે કરે કરે.
હલો,
હે મારે સોળે શણગાર સજી ધજી તારી હારે ફોટા પાડવા છે.
पलकों को झुका के सलाम करते हैं, इस दिल की दुआ आप सभी के नाम करते हैं। मंजूर हो तो मीठी तालियों हो जाए, क्योंकि ये शानदार प्रोग्राम आपके नाम करते हैं।
હેલો.
ખૂબ જ સરસ. નાના નાના બાળકોએ પોતાની કાલી ગેલી અદામાં જે પણ ડાન્સ રજૂ કર્યો. હવે ત્યારબાદ ધોરણ 6થી 8ના બાળકો રજૂ કરવા જઈ રહ્યા છે નાટક ઘરડા મા બાપની લાચારી.
બાપ બોલીએ તો હોઠ બંધ થાય, બાપ બોલીએ તો હોઠ બંધ થાય ને માં બોલીએ તો હોઠ ખુલી જાય. બાપ બોલીએ તો હોઠ બંધ થાય અને માં બોલીએ તો હોઠ ખુલી જાય. બસ આ શ્વાસનું આવન જાવન એટલે મા બાપ. બસ આ શ્વાસનું આવન જાવન એટલે મા બાપ. માતા પિતાના દુઃખની ક્ષણોને દર્શાવતું અને સમાજ માટે દર્પણરૂપ નાટક લઈને આપની સમક્ષ આવી રહ્યા છે. ધોરણ 6થી 8ની બાળાઓ રજૂ થઈ રહ્યું છે આપણી સમક્ષ નાનું નાટક ઘરડા મા બાપની લાચારી.
200 રૂપિયા મહેશભાઈ કે ચૌહાણ, બનાસ બેંક કેશિયર. 5100 રૂપિયા સરપંચ શ્રી પ્રહલાદભાઈ પરમાર. 2100 રૂપિયા લક્ષ્મીબેન. તમામ દાતાઓનો ખૂબ ખૂબ આભાર. તમામ વાલીશ્રીઓને વિનંતી કે બેસશો, હજી ઘણા બધા કાર્યક્રમો બાકી છે, બાળકોને પ્રોત્સાહન આપવાનું છે. અને છેલ્લો કાર્યક્રમ અમારો શૌર્યગીત, અદ્ભુત શૌર્યગીત. કહેવાય છે કે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. જો આજનો અમારો શૌર્યગીત ના જોયો હોય તો આપે આખો કાર્યક્રમ નથી જોયો એવું થઈ જશે. એટલે શૌર્યગીત જોઈને જ જજો.
રંગમંચની રંગમંચની રોશની અને દિલ કી ધડકન, રંગમંચની રોશની ને દિલની ધડકન.
હેલો.
હું કહું મારા માતા પિતાને કે તમે આ જીવનનું ઘડતર, તમે આ જીવનનું ઘડતર. ધોરણ 6થી 8ના બાળકો આપની સમક્ષ રજૂ કરી રહ્યા છે ઘરડા મા બાપની લાચારી. તો રજૂ થઈ રહ્યું છે આપણી સમક્ષ ઘરડા મા બાપની લાચારી.
આજના બાળકો પોતાના વૃદ્ધ માતા પિતાને પોતાની સાથે રાખવા માંગતા જ નથી. માતા પિતા વૃદ્ધ થાય ત્યારે તે ઘરમાં બધાને નડે છે, પણ ઘડપણમાં માતા પિતાને સાચવવા એ જ મોટું પુણ્ય છે.
દરેક ગ્રામજનોને નમ્ર વિનંતી કે આના પછી પણ સારા પ્રોગ્રામો હજુ છે, તો કોઈ જગ્યા છોડીને જાય નહીં. વધુમાં વધુ આપણે અડધો કલાક લઈશું. ઊંઘવાનો ટાઈમ ઘણો છે, ઊંઘવાનો ટાઈમ ઘણો છે આપણી પાસે. બાળકોની કલાને નિહાળી અને ત્યારબાદ આપણે ઘર તરફ વધીશું એવી મારી નમ્ર વિનંતી છે. આપ નાના બાળકોને પ્રોત્સાહન આપવા માટે અત્રે હશો તો નાના બાળકોને ખૂબ મજા આવશે, તો કોઈ પોતાનું સ્થાન ન છોડે એવી શાળા વતી અને શાળા પરિવાર વતી હું આપને નમ્ર અરજ કરું છું.
આજે લોકો સારા દેખાવા માટે મોટા મોટા દાન કરે છે, પણ તેમના ઘરે જઈને જોઈએ તો ખબર પડે કે માતા પિતા વૃદ્ધાશ્રમમાં હોય છે. તો શું તેમને આ દાનનું પુણ્ય મળશે ખરી? પણ ઘડપણમાં માતા પિતાને સાચવવા એ જ મોટું દાન છે, પુણ્ય છે. તો ચાલો આજે આવું જ એક આપણે નાટક જોઈએ.
આજે અમાવસ છે કે?
ના, એવું કાંઈ નથી.
તો પછી આવા ચાંદ જેવા મુખડા પરથી આમ ચાંદની
ક્યાં જતી રહી?
તમને શું ફરક પડે? તમે મને મનાવવાના નથી જ ને.
આવું કેમ બોલે છે?
બીજું શું કરું? તમને કહીશું તમે મારી એક પણ વાત સાંભળતા નથી જ ને.
અરે બોલ તો ખરા.
તમે મારી એક વાત સાંભળશો?
અરે એક નહીં બે વાત સાંભળીશ, બોલ તો ખરા.
તમે પપ્પાને વિકાસભાઈના ત્યાં મોકલી દો પ્લીઝ. તે આખો દિવસ ઘરમાં આવે છે, તે મને ગમતું જ નથી અને બધી જ વાતો પર ટકટચ કર્યા જ કરે છે.
સારું, હું કઈ કરું છું, હવે તો હસ.
હા.
અરે વિકાસ બેટા, બહાર જાય ત્યારે મારા માટે એક જોડી કપડાં તો લઈ લે ને.
કેમ, તમારી પાસે કપડાં નથી? હમણાં જ તો લીધા હતા.
તો ગઈ દિવાળી એક જોડ લીધા હતા, હવે તો એક વર્ષ થવા આવ્યું, હવે તો કપડાં ફાટે જ ને.
હું શું ગઈ દિવાળી તો લઈ આપે, નકરા અમારે જ લઈ આપે. તમારા નાના દીકરાને જઈને કહો.
પણ એ બિચારાને ઘરની પરિસ્થિતિ ખૂબ સારી નથી, એ માંડ માંડ પોતાના ઘરનું પૂરું કરે છે, એટલે એને કહેતા તો મારી જીભ પણ ઉપડતી નથી.
અમે કઈ મોટા મહેલના માલિક હતા? આપ્યું તો એમને પણ છે. નકરા અમારા ઉપર શું કાં જીવ નાખો છો તમે?
કોઈ વાત નહીં, તમે રહેવા દો, હું મારું ચલાવી લઈશ.
આ ડોસો આપણે એક જ પર પડ્યો રહે. કહેતા હોય તો તમારા ભાઈ વિકાસ છે, એનો તો બાપ તો છે ને. નકરા આમ આપણે જ ખર્ચા કરવાના.
એટલે હું વિકાસને નહીં કહેતો, હું જ્યારે વિકાસને બાપુજીના ખોરાકની
જ્યારે વિકાસને બાપુજીના ખોરાકીની વાત કરું છું ત્યારે વિકાસ રોતડા તોડવા માંડે છે, આમ છે ને તેમ છે ને.
ચાલો.
તમે બંનેને સારું લાગે તેમ તમે કરો.
ચાલો.
અરે વિકાસ બેટા, બહાર જાય ત્યારે મારા માટે એક જોડી કપડાં તો લઈ લે ને.
સોરી બાપુજી, મારી પાસે અત્યારે પૈસાની સગવડ નથી. તમે પેલા મોટાને કહો ને, હું પણ પેલા વર્ષના જૂના કપડાં જ પહેરું છું. મેં પોતે જ નવા કપડાં નથી લીધા.
મોટો કહે નાના પાસે જાઓ અને નાનો કહે મોટા પાસે જાઓ. હું કાંઈ ભિખારી છું કે મારે આટલી બધી હોશિયારી કરવાની? હું કાંઈ ભિખારી નથી, તમારો બાપ છું, બાપ.
રાડો નહીં પાડવાની. રાડો પાડવી હોય તો અહીંયા નહીં આવવાનું. આ ઘર છે, ધર્મશાળા નહીં.
આ શું બોલો છો તમે? એ તો વિચારો કે તમારા બાપુજી છે.
તું શનિવારની દોઢાઈ થયા વગર બેસી રહે. એટલી બધી દયા આવતી હોય તો તું જ લઈ દે ને તેમને નવા કપડાં.
ખોટું ના લગાડશો બાપુજી, પણ ઘડપણમાં લોકોની હાલત એવી જ હોય છે. પહેરેલા કપડાં પણ તેમના સગા નથી થતા.
આટલી બધી હોશિયારી મેં મારી જિંદગીમાં ક્યારેય નહીં જોઈ. બે બે દીકરાઓનો બાપ હોવા છતાં આજે હું લાચાર થઈ ગયો બેટા, આજે હું લાચાર થઈ ગયો.
ચિંતા ન કરો બાપુજી, હું છું ને તમારી દીકરી. આજથી તમે એવું ના માનતા કે હું તમારી દીકરાની વહુ છું. આજથી તમે એવું જ સમજો કે હું તમારી દીકરી છું. હું લઈ દઈશ તમને કપડાં.
નહીં બેટા, રહેવા દે, હું મારું ચલાવી લઈશ.
500 રૂપિયા ઈશ્વરભાઈ ગમાનભાઈ એસટી ડ્રાઈવર તરફથી મળે છે. ચૌહાણ.
સરપ્રાઈઝ!
આવો આવો, આજે બધા એકસાથે પધાર્યો છો?
કેમ છે મોહિની, મજામાં ને?
હા, હું તો મજામાં હોય ને, મારે શું દુઃખ હોય?
આજે તારો બર્થડે છે એટલે અમે સાથે મળી તને સરપ્રાઈઝ આપવા આવ્યા છીએ.
સારું થયું તમે આજે આવીને મારો બર્થડે પણ યાદ કરાવ્યો. આ વખતે મારો ઘરવાળો પણ મારો બર્થડે ભૂલી ગયો.
Sorry sorry.
ઠીક, એ તો યાદ કરાવે, પણ આ બધી ડોસાની હોળીઓમાં જ ભૂલાઈ ગયું. પૈસા. મને શું સુવાનું
Happy birthday to you, happy birthday to Mohini, happy birthday to you.
નીકળતું જ નહીં.
અરે મોહિની, આ તારા સસરા છે?
હા, આ મારા સસરા છે.
અરે એમને પણ તો કે ખવડાવ.
કોને? અરે આમને શું ખવડાવવાની હોય? આખો દિવસ ઘરમાં તો પડ્યા રહે છે. સાવ નવરી પ્રજાતિ છે.
મોહિની, એ તારા સસરા છે અને એમના વિશે તો એવું બોલે છે. મારા તો કિસ્મતમાં જ નથી એવા સાસુ સસરા. પણ મારા બાળકો પણ પૂછે, મમ્મી આપણા દાદા દાદીનો ફોટો છે? કારણ કે તેમને જોયા જ નથી એટલે પૂછે. અને તારે છે તો તું તેમની કદર કરતી નથી કે તું તેમને સાચવતી નથી.
હા, તો તું એમ કર, આમને તારી ઘરે લઈ જા અને શિખામણ આપવાની રહેવા દે.
અરે આ તો હું તને મારી બહેનના નાતે સમજાવતી હતી, પછી તો તારી મરજી.
ડાઈ ન તને નાસ્તો કર.
હા તો ચાલો હવે આપણે રજા લઈએ.
ના, રોકાવું નથી, જમીને જજો, મજા કરવાની બાકી છે.
ના ના, બહુ થયું.
ના ના, જમીને જ જજો.
ના ના, બહુ થયું, ચાલો.
ચાલો, શાકભાજી આવી ગઈ, શાકભાજી. આવો આવો, શું જોઈએ છે તમને?
આ શાકનો શું ભાવ છે?
30ના અડધા કિલો અને 60ના કિલો.
આજકાલ શાકભાજી બહુ મોંઘા થઈ ગયા છે.
આમને તો સસ્તું જ જોઈએ છે. મને કેટલું મોંઘું પડે છે ખબર છે અમને? મારા ઘરમાં થોડું પાકે છે. આવો બાપુજી, શું જોઈએ છે તમને?
આમનું શું છે?
30ના અડધા કિલો અને 60ના કિલો.
આપી દો.
કેમ બાપુજી આજે તમે આવ્યા છો?
મારા તો નસીબ જ ફૂટેલા છે અને વળી પાછું આજનો કેવો જમાનો.
સાચી વાત છે બાપુજી, સાચી વાત છે. હડો.
કેમ બાપુજી તમે અહીં?
હા બેટા, મોટી વહુને એવું ઘરમાં બેસી રહું તે ગમતું નથી, એ માટે મને શાકભાજી લેવા મોકલ્યો છે.
પણ બાપુજી, અત્યારે તમારે આરામ કરવાની ઉંમર છે. આજે તમે જો, આજે હું ભાભી સાથે ઝઘડીશ, તમે મને ના રોકતા.
ના દીકરા, એવા નકામા લોકો સાથે બાંધવાનું ન હોય, ઉલટું આપણું જ ખરાબ લાગે ને એવા નપટાઓને તો મનમાં પણ કાંઈ ના હોય.
હેડ જડી હવે કરશે.
ના બાપુજી, આજે તો ભાભીને બે ચાર સંભળાવવાની જ છું, તમે ચાલો મારી સાથે.
અરે ભાભી, આ તમે શું કરો છો? અત્યારે બાપુજીને આરામ કરવાની ઉંમર છે ને તમે તેમની સાથે કામ કરાવડાવો છો?
આમે બાપુજી અહીંયા બેઠા બેઠા માખે જ મારા કરે છે. એકાદ કામ કર્યું તો તમે થઈ ગઈ શું તને?
બાપુજીએ તેમની જિંદગીમાં ઘણું કર્યું છે, પોતાની જાત તોડી નાખી છે. હવે તો તેમને શાંતિથી બેસવા દો.
મારા ઘરમાં તારે દોઢાઈ થવાની જરૂર નથી, સમજી? અમારા ઘરમાં શું કરો અમારે બંને નક્કી કરવાનું, તારે નહીં.
કેમ નહીં જોવાનું? એ કંઈ પારકા નથી. જેમ તમારા સસરા છે તેમ મારા પણ સસરા છે.
ઓહો, તારા સસરા છે, જા લઈ જા, કરે જા, કરજે સેવા, જા લઈ જા.
હા તો લઈ જઈશ, મારે પણ તમને પૂછવાની કાંઈ જરૂર નથી. ચાલો બાપુજી.
નહીં બેટા, મને મારા હાલ પર છોડી દે. હું ત્યાં રોકાઈશ કે અહીંયા રોકાઈશ, મારે તો બંને બાજુ લોહી ઉકાળા જ છે ને.
બાપુજી, હું તમને મારા સગા બાપની જેમ સાચવીશ, તમે ચાલો.
હા દીકરા, હું જાણું છું કે તું મને તારા સગા બાપની જેમ જ માને છે. આ બંને દીકરાઓ તો મને કચરાની જેમ કાઢી નાખે છે.
બાપુજી, મારે તમારી એક પણ વાત નથી સાંભળવી, ચાલો મારી સાથે.
હા, સ્ટાન્ડર્ડ ગઈ.
અંજુ, તારે આવી દોઢાઈ પણ થવાની શી જરૂર હતી? બાપુજી ત્યાં હતા તે બરાબર જ હતા.
પણ બાપુજીને લાવ્યામાં ખોટું શું કર્યું છું? તમે બંને એમના તમને બંનેને શું નડે છે?
મને બાપુજી કાંઈ નથી નડતા, પણ બાપુજીને આપણે અહીંયા રાખીશું તો પેલો મોટો આપણને ખાધા ખવડાવવાનો એક પણ રૂપિયા નહીં આપે. આપણે જ બધા ખર્ચ કરવા પડશે.
તમે બંને એમના દીકરા છો કે શું? પોતાના બાપ પાછળ એક રૂપિયો પણ ખર્ચ કરવા તૈયાર નથી. બાપ બંનેને બાપ શું બોજુપ લાગે છે?
હે મારા ભગવાન, ના તો નાનો દીકરો રાખવા માગે છે, ના તો મોટો દીકરો. હવે તું જ કાંઈ રસ્તો બતાવ મારા ભગવાન, હવે તું જ કાંઈ રસ્તો બતાવ.
અરે નવીનભાઈ, શું થયું? તમારા બે બે છોકરા હોવા છતાં તમારે વૃદ્ધાશ્રમમાં આવવું છે?
હા, પણ બંનેમાંથી એક પણ દીકરો મને રાખવા તૈયાર નથી.
આજનો જમાનો જોયો છે, છોકરાઓને મા બાપ સાથે રહેવું નથી ગમતું.
સાચી વાત છે વિજયભાઈ, આજનો જમાનો બહુ બહુ જ બદલાઈ ગયો છે.
આજનો જમાનો બદલાઈ નથી ગયો, આજનો જમાનો ખૂબ ખરાબ થઈ ગયો છે.
સાચી વાત છે વિજયભાઈ, સાચી વાત. હવે જેવી ભગવાનની મરજી.
નવીનભાઈ, સમયને સમજો, માણસને આવી પરિસ્થિતિ લાવી હોય ખરેખર કંઈક સમજાતું જ નથી.
સાચી વાત છે વિજયભાઈ, સાચી વાત છે.
ક્યાં ગઈ હતી આમ? ક્યાંની રાહ જોઈને બેઠો છું?
વૃદ્ધાશ્રમે ગઈ હતી બાપુજીને શોધવા માટે.
હા, મળ્યા? મળ્યા હોય ને તો ત્યાં જ રહેવા દેજે. આપણે તેમને ઘરે લાવવાની કાંઈ જરૂરત નથી.
અરે, વૃદ્ધાશ્રમમાં તો તમને બંનેને રહેવા દેવાની જરૂર હતી. જ્યારે અનાથ આશ્રમમાંથી લાવીને આટલા મોટા કર્યા અને તમે એ જ બાપને આજે વૃદ્ધાશ્રમમાં મૂકી આવ્યા.
આ તું શું કહે છે?
જ્યારે હું વૃદ્ધાશ્રમમાં ગઈ ત્યારે તેના મેનેજરે મને વાત કરી કે તમને અને રોહિતભાઈને બંનેને બાપુજી વૃદ્ધાશ્રમમાંથી અનાથ આશ્રમમાંથી લઈને આવ્યા હતા.
આ તું શું કહે છે?
આ જ સાચું છે વિકાસ.
બાપુજી અમને વૃદ્ધાશ્રમમાંથી લઈને આવ્યા હતા અને એ જ પાલન બાપને આજે અમે અનાથ આશ્રમમાંથી લઈ અને એ જ પાલન બાપને અમે વૃદ્ધાશ્રમમાં મૂકી આવ્યા. ધિક્કાર છે મારા જેવા દીકરા ઉપર, ધિક્કાર છે. હું શું કરું મીના, હું શું કરું? મને પપ્પા પાસે લઈ જા મીના, મને પપ્પા પાસે લઈ જા.
રડશો નહીં વિકાસ, પણ આ વાતની તો જ્યાં મોટા ભાઈને પણ ખબર નહીં હોય ને બાપુજી આપણા માટે શું શું કર્યું છે અને આપણે તેમને કેવા કેવા દિવસો દેખાડ્યા છે. તો ચાલો આપણે પહેલાં મોટા ભાઈના ઘરે જઈને તેમને પણ આ વાતની જાણ કરીએ. મોટા ભાઈ અને ભાભીએ ભાઈને બોલવામાં, બાપુજીને બોલવામાં કંઈ બાકી નથી રાખ્યું.
હા ચાલ ચાલ મીના. થોડી ફરી. મોટા ભાઈ, મોટા ભાઈ, તમને એક વાતની જાણ છે?
કઈ વાત નહીં?
બાપુજી આપણને અનાથ આશ્રમમાંથી લઈને આવ્યા હતા અને એ જ પાલન બાપને આજે આપણે વૃદ્ધાશ્રમમાં મૂકી આવ્યા.
હા વિકાસ, આપણાથી ખૂબ મોટી ભૂલ થઈ છે. બાપુજી આપણને અનાથ આશ્રમમાંથી લઈ આવ્યા અને આપણને મોટા કર્યા અને ભણાવ્યા અને આપણે બાપુજીને અનાથ આશ્રમમાં મૂકી આવ્યા.
હે ભગવાન, મેં પણ બાપુજીને કંઈ કહેવામાં બાકી નથી મેલ્યું. તેમના પાસે મેં ઘરના કામ કરાવ્યા છે, શાકભાજી લેવા મોકલ્યા છે. મને ભગવાન ક્યારેય માફ નહીં કરે.
ભાભી, જો તમને તમારી વાતનો પસ્તાવો થતો હોય તો આપણે બાપુજીને ઘરે પાછા લાવવા પડશે અને તેમનાથી માફી માંગવી પડશે.
હા રોહિત, ચાલો ચાલો, આજે જ વૃદ્ધાશ્રમમાં જઈને બાપુજીને લેતા આવીએ.
હા ચાલો બધા. બાપુજી, અમને બધાને માફ કરી દો.
બાપુજી, મને તમારી દીકરી ગણીને મને માફ કરી દે. મેં તમને બહુ જ હેરાન કર્યા છે.
બાપુજી, મને પણ માફ કરી દો, અમે બધા તમારા ગુનેગાર છીએ.
કોઈ વાત નહીં દીકરા, તમને તમારી ભૂલ સમજાય એ જ મોટી વાત છે. જાઓ, મેં તમને બધાને માફ કર્યા. છોરું કચોરું થાય, માવતર ક માવતર ન થાય.
ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. અગણિત છે ઉપકાર એના, એક દી
માની મમતા અને પિતાની ક્ષમતાનો અંદાજ લગાવવો એ દુનિયાનું સૌથી મુશ્કેલ કામ છે. માની મમતા અને પિતાની ક્ષમતાનો અંદાજ લગાવવો એ દુનિયાની સૌથી મોટું કામ છે.
સાહેબ,
માતા પિતા, હલો, માતા પિતા એ આપણી જિંદગીનો આધાર છે, તો આપણે તેની સેવા કરવી એ આપણી ફરજ છે. માતા પિતાને ક્યારેય પણ દુખી ન કરવા અને તેમની જે કંઈ સેવા થાય તે આપણે કરવી જોઈએ. હવે પછી બોલો.
આગળ.
ગ્રામજનોને નમ્ર વિનંતી કે હજુ આપણા કાર્યક્રમ એક એકથી ચડિયાતા કાર્યક્રમ હજુ બાકી છે, તો શાંતિથી બેસીશું. હવે રાજસ્થાની નૃત્ય. आप सभी को जगाना प्राथमिक शाला की ओर से खम्मा घणी। सोनेरी धरती उठे चांदी से आसमान, रंग रसीलो रंग लायो है मारो राजस्थान, मारो राजस्थान। ऐसे ही कक्षा 4 की छात्राएं लेकर आ रही है राजस्थानी लोक नृत्य। રાજસ્થાની લોક નૃત્ય નિહાળવાનું છે. ત્યારબાદ હજુ કૃષ્ણ ગીત છે, એક કોમેડી નાટક પણ છે, મોટિવેશનલ સોંગ.
હલો, આના પછી પણ ઘણા કાર્યક્રમો એક એકથી ચડિયાતા છે. બાળકોની અવગણના કરી અને ન જાઓ, એમાં મજા છે. બાળકોની મહેનત એ ખૂબ.
પધારો ની મારે દેશ રે, પધારો ની મારે દેશ.